News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ પાટણની, તો પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કોટ પ્રાથમિક શાળામાં એકસો આઠ સિદ્ધપુર એમ્બ્યુલન્સ સ્ટાફ દ્વારા ડેમો કરાવવામાં આવ્યો હતો. સિદ્ધપુર એમ્બ્યુલન્સ દ્વારા કોઈપણ કટોકટીની પળોમાં એમ્બ્યુલન્સ આવે તે પહેલાં પ્રાથમિક સારવાર કેવી રીતે અને કેવા સંજોગોમાં આપવી તેની સ્ટેપ બાય સ્ટેપ કોટ સ્કૂલના બાળકોને હાજર શિક્ષક કર્મચારીઓને સલાહ આપવામાં આવી હતી. એઈડી મશીનનું શું મહત્વ હોય છે અને ક્યારે કામમાં આવે છે તેવું પ્રેક્ટિકલ ડેમો દ્વારા પણ સમજાવવામાં આવ્યું હતું. મહિલા પ્રસૂતિમાં એકસો આઠ એમ્બ્યુલન્સનું તો ઘણું મહત્વ છે, તે માતા અને બાળક માટે કેટલી સંભાળ લે છે તે પણ હાજર સર્વેની કીટે બતાવી સમજાવ્યું હતું. આજનો પ્રોગ્રામ ડેમો ઈએમટી દિલીપ પટેલે ખૂબ જ સુંદર ડેમો કરીને રોજબરોજ બનતી ઘટનાઓમાં આપણે એકસો આઠ દ્વારા કોલ કરી મહામૂલ્ય જિંદગી બચાવી તેવી તેમના દ્વારા મેડિકલ પદ્ધતિથી સમજણ આપી હતી. જ્યારે હિરેન રાવલ દ્વારા તેમના અનુભવ રજૂ કરીને પોતાના દ્વારા પણ સરસ ડેમો કરીને રોડ ટ્રાફિકમાં હેલ્મેટ, સીટ બેલ્ટ અને ચાલુ વ્હીકલમાં મોબાઈલ ફોન કરવાનું ટાળવું અને સેફ ડ્રાઈવ કરવું તેવી સમજણ આપવામાં આવી. ટેન્શન મુક્ત વિચારવાયુ વગર હસતા પ્રફુલ્લિત સ્મિત ચહેરે રહેવું, બહારનું ફાસ્ટફૂડ, તીખું તળેલું ખોરાક, પેકિંગવાળા વાસી નાસ્તાથી દૂર રહેવું તેમજ યોગ, વ્યાયામ, વોકિંગ, હળવી કસરતો, લાફિંગ ક્લબમાં જવું તથા નોર્મલ શરીર પર લોડ ના પડે તેવી કસરતો પણ કરવી તે ઈએમટી દિલીપ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આજના સુંદર ડેમો એકસો આઠ એમ્બ્યુલન્સ સિદ્ધપુરના સ્ટાફનું આચાર્ય ચંદ્રિકાબેન તથા હાજર તમામ શિક્ષકગણ કર્મચારી દ્વારા સૌ એકસો આઠનો આભાર માન્યો હતો. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.